અને જો જયલાને પલાળી દીધો છે અત્યારે. ભાઈ સ્ટાર્ટ કરવી છે. તો જો આપણે 1 મિનિટનું ચાલુ કરી દીધું છે, 1 મિનિટમાં 15 પૂરી ખાવાની છે. તો ચાલો કોણ પેલા જલ્દી ખાય છે ને જોઈ. Good morning, welcome back to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે સાડા થઈ ગયા છે ને આપણે કિચનમાં જોઈને આપણા બ્રેકફાસ્ટમાં આજે શું છે ને આપણે કિચનમાં પહોંચી ગયા છીએ ને આ બાજુ સોનલ સવાર સવારમાં જો 10:30માં આજે રીંગણા ભરવાનું ચાલુ કરી દીધું છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ ખાધું નથી લાગતું સવારમાં આજે?
ખાધું નહીં, પણ તમે કેટલો આમ ભી દઈને આમ ટેકો દીધો તો હસોડે આમ નમી ગઈ હમણાં, એમ પડી જાય.
જો આ હાવ ખોટું, હું એને આઈડિયો નથી તોય એ કહે છે ટેકો દીધો, એટલું બધું આમ નમી જાતું.
તે આટલે હમણાં પણ નમી જ જતા પાછું.
એવું છે. તો શું બનાવવાનું છે બપોરે?
હા, આ હું જો જોઈ તો ખબર પડી જ જાહે.
ભરેલા રીંગણા. હા, રીંગણા જો ભરેલા રીંગણા અને બટેકા નાખવાના છે ભરેલા કે નહીં?
નહીં, એ અમારે પૂરતું ખાલી એક બે નાખશું એમના.
ભરેલા બટેકા નહીં, ખાલી રીંગણા. એવું છે. તો ખાલી ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે અને બીજું આ બટેકા, બીજું સાદી ખીચડી.
રીંગણા ને બટેકા છે એમ. બીજું સાદી ખીચડી.
અને કાલે આપણે ડેકોરનું એમ કીધું હતું ને કે એમાં બહુ બધા પૈસા ન નખાય, તો એક કોમેન્ટ એવી આવી હતી કે તમે ડેકોરેશન ન કરાવો, એની જગ્યાએ કે ગોલ્ડ લઈ લેવાય બેબી માટે ને એમ બધું કહેતા હતા.
હમ.
પણ ગોલ્ડ તો સમજ્યા, પણ થોડું ઘણું તો ડેકોરેશન કરાવવું પડે, એ અમે કરાવશું. અને બીજી વસ્તુ એ કે <clears throat> ચાલો આપણા બ્રેકફાસ્ટમાં શું છે?
બ્રેકફાસ્ટમાં જો કેરી છે અને ચાય છે, તમારે જે ખાવું હોય.
તો ચાલો આપણે છે ને કેરી ખાઈ લઈએ. કેરી આપણી ઓલવેઝ ફેવરિટ હોય. સવારમાં કેરી ખાઈને એટલે મજા આવી જાય. જો આપણે કીધું હતું ને જ્યારે કેરીનો દાબો નાખ્યો કે કેરી જ્યારે પેલી પાકશે એટલે આપણે ભગવાનને છે ને ધરવાની છે. તો આ બાજુ જો પહેલી જ કેરી મમ્મીએ મંદિરમાં મૂકી દીધી હતી ભગવાનને ધરવા, કાનાજીને. તો જય શ્રી કૃષ્ણ કાનાજી. જો કાનાજીના વાઘાએ આજે મમ્મીએ બદલાઈ દીધા, પણ મારે થોડુંક મોડું થઈ ગયું. સવારમાં મમ્મીએ બધું મંદિર સાફ કરી નાખ્યું ને ધોઈ નાખ્યું ને એવું બધું કર્યું. અને અત્યારે જો માળા પોરાવા બેસી જાય. કેમ મમ્મી માળા પોરાવા બેસી જાય?
આમાં એવું છે, તાર પપ્પાને ડોકમાં પહેરવાની તૂટે ને તો ઈ હાંધી ત્યાં ફેરવવાની હોય ઈ તોડે, ઈ હાંધી તે ઓલી તોડે, ત્યાં જો ને આ તૂટી ગઈ છે તે.
એવું છે. તો જય શ્રી કૃષ્ણ. તપ વધી ગયું છે પપ્પાનું એટલે બધી માળા તૂટી જતી છે.
એ જય શ્રી કૃષ્ણ.
તમારું શું કેવું?
કોને ખબર હવે હોય એમ કરો.
જો પપ્પા બધી માળા તોડી નાખે, પપ્પા આવે ને ત્યારે એને આપણે પૂછશું કેમ માળા તોડી નાખે. તો જો આજના બ્લોગમાં તમે એન્ડ સુધી બન્યા રહેજો. આજે આપણે છે ને એક બહુ બધું જઈને એની સાથે ફ્રેન્ક કરવાનો પ્લાન છે. જો બની છે તો આપણે એ કરીશું અને કાંઈક ગેમ રમવાનો પ્લાન છે. તો હવે બે માંથી જોઈએ છીએ શું આપણે કરીએ છીએ. તો પહેલા તો આપણે બ્રેકફાસ્ટ સાટું છે ને સોનલ કેરી સુધારે છે ને સોનલ કેરી સુધારે ને તો સોનલને મન થાય છે પણ ખાતી નથી. કેમ ખાતી નથી તું?
નથી ખાવી.
હે, પણ કેમ નથી ખાતી એમ?
આમ એમ થાય ગરમ હોય કેરી એટલે.
તો કેરી ગરમ હોય કે ન હોય કોમેન્ટ કરજો કે પ્રેગ્નન્સીમાં કેરી ખવાય કે ન ખવાય. અમને આઈડિયા નથી એટલે સોનલ નથી ખાતી. હે ને?
એવું નથી, એમ ખાવાની કીધી છે પણ તોય એમ થાય નથી ખાવી એમ.
કેટલી ખાવાની કીધી?
એક ખાવાની, આખો દિવસ ને એક ખાવાની.
આખો દીની એક ખાવાની કીધી છે. તો આમે આખો દીની બધા લોકોને બે જ ખાવાની હોય, તને એક કીધી છે. તો જો કેરી આપણી કપાઈ જાય છે, કપાઈ એટલે કાલે આપણે ડોક્ટરે પાસે ગયા હતા, ત્યાંથી દવા આપી હતી, તો જમીને લેવાની કીધી હતી, તો લઈ લઈ. વાગી ગયા છે 1 અને જો આપણે જમવામાં આવ્યા છે તો જો જમવામાં છે રોટલી, બટેકાનું શાક અને એક કેરી પાકી હતી. મમ્મી બધાને એક એક સિરજ ભાગમાં આવી. હે રાજાપુરી.
એક જ એમ જ થાય.
અને જો આ બાજુ પપ્પા, સોનલ અને જય આવી ગયા બધા જમવા. તો શું છે જયભાઈ, સવારમાં તમે વિડીયો ઉતારતા ઉતારતા કે યલો યલો કેરીને જો ટી શર્ટનું બે મેચિંગ કર્યું આજ તો તે.
નવો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં આવી ગયો છે, તમે લાઈક કરી નાખજો.
કયો વિડીયો?
રીલ.
આપણે ફની રીલ્સ બનાવી છે.
નવો નવો ફોન લીધો હોય ત્યારની રીલ્સ બનાવી છે, ઇન્સ્ટાગ્રામમાં મૂકી છે ને
હા
તમારા રીંગણા
હવે તો મેં યુટ્યુબમાં મૂકી દીધી અત્યારે.
હા, તો યુટ્યુબમાં લાઈક કરી દેજો.
હા.
અને સાંજે છે ને આપણે જય સાથે બહુ મસ્ત મજાની ગેમ રમવાની છે, હેને?
આખો વિડીયો ધમાકેદાર થવાનું છે.
ધમાકેદાર થવાનો. હું ધમાકેદાર થવાનું?
હા, એ તમે જોઈજો, આખો વિડીયો તમને ખબર પડી જાય.
તો જય એમ કહે છે કે આખો વિડીયો જોજો, તમને ખબર પડી જાય. તો પેલા આપણે ખાઈ લઈએ, પછી હું ધમાકા કરવાના છે નહીં. થયા છે 5 ને આપણે જાગી ગયા છીએ. બપોર વસાડે બહુ મસ્ત નીંદર આવી જાય છે તડકામાં. આ બાજુ જો મમ્મી અને સોનલ બેહી ગયા છે તરબૂચ ખાવા માટે. જો આ બાજુ મમ્મી તરબૂચ કાપે છે અને સોનલ તરબૂચ ખાય છે. તમે ક્યારે જઈ ગયા?
5 વાગે.
5 વાગે. તમે તે 5 વાગે મમ્મી? તો જો આ લોકો 5 વાગ્યા લગી આપણી સાથે સાથે સૂતા હતા. તો ચા હુઈને અત્યારે હજી રોઈ તે હૂતો છે ને હવે આપણી ચા થઈ ગઈ છે રેડી, તો ચા પીવું. અને જય કાંક ધમાકેદાર કરવાનું કહેતો તો શું કરવાનું હતું?
હમણાં કહીશું ખાય ધમાકેદાર.
હે, ખાઈને કરીશું એમ. તો જો જઈલો એમ જ કહે છે ખાઈને કરીશું, ખાઈને કરીશું.
હા, ધમાકેદાર કહીશું.
તો હવે આપણે વિચારવી શું કરવાનું છે ને. આ બે છે ને નાસ્તો કરવા માટે બેસી ગયા છે રોંઢાનો. જો રોંઢાના નાસ્તામાં ફાફડી ચા છે, બિસ્કિટ ખાવા જઈલા તો બિસ્કિટ છે હો, ફાફડી જ તે.
આપણે
તો જઈને જો ફાફડી ફાવી ગઈ છે એટલે એને જેઠાલાલની ફાફડી ફાવી ગઈ છે એટલે એને છે ને તરબૂચ ન ખાધું.
જેઠાલાલની ફાફડી.
બોલ, એને તરબૂચ ન ખાધું.
નાસ્તો
ના, હા, ચા કે ચા ને ફાફડી જ મારે ખાવી છે. જો ચા ને ફાફડી ખાઈ છે. બ્લોગમાં એવી કોમેન્ટ આવી હતી કે તમે બધાએ સ્ટડી શું કરેલું છે, તેની ઉપર ઓલરેડી અમે 2 વાર વિડીયો બનાવી લીધો છે. તો જેને પણ જાણવું હોય તે અમારા જિંદગીના અનુભવ એવો કાંઈક વિડીયોનું નામ હશે એમાં જોઈ આવજો. અમારા આખા ઘરના એ બધાએ શું સ્ટડી કર્યું છે ને એ બધું એમાં અમે કીધું. મમ્મી કાંક ને કાંક છે ને લઈને બેઠા જ હોય છે, તો આ કાંક નવું બનાવે છે. મમ્મી શું બનાવો છો?
આ બ્લાઉઝમાં લટકણિયા ટાકું.
તો જો મમ્મીને છે ને આ બ્લાઉઝના લટકણિયા ને બધું આવડે. મમ્મી તમને બધું કેમ હાથે કરી નાખો?
એ હું હાથે કરી નાખું બધું.
હે, તો જો મમ્મીને બધું હાથે આવડે, પણ મમ્મીને ટાઈમ ફૂલ જોઈ, ટાઈમ ફૂલ જોઈ ને મમ્મી?
હાથે આવડે મને, હાથે બનાવી નાખું. ટાઈમ જોઈ તો જ થાય ને.
હા, ટાઈમ હોય તો થાય. જો મમ્મી બ્લાઉઝ ભરે છે, આ કોનું બ્લાઉઝ છે?
રાધિકાનું.
ક્યાં પહેરવાનું છે?
શ્રીમતમાં.
શ્રીમતમાં. તો જો રાધિકાનું જે શ્રીમતમાં સણિયા સોળી સીવવા નાખી હતી ને એનું મમ્મી બ્લાઉઝ ભરે છે અત્યારે. અને સાંજના જમવામાં પ્લાન એવો થયો છે કે પાણીપુરી બનાવવાની છે અને સોનલ એમ કહે છે પાણીપુરી લઈને આપણે ગાર્ડનમાં જવું. તો હવે જોઈ છે બધાને આપણે પૂછશું, બધા આ પાડશે તો ગાર્ડનમાં જવું હે ને?
બધાને મમ્મી પપ્પાને પૂછવાનું. આપણે બધાને આમાં એવું છે, કઈ ઝાઝુ ન જોઈએ, આપણે પ્લાસ્ટિક ના આપણે ગ્લાસ ને ડીશ ને બધું છે, એટલે કઈ બીજું કઈ ઝાઝુ લઈ જવાનું નહીં હોય.
હા, મમ્મી પપ્પાને પૂછવાનું હોય. અને રોહિત હા બધું છે એટલે જોઈ છે હવે એ પ્લાન થાય તો અમે જાવું. હું તમે કહો મમ્મી?
તમારે શારીને જઈએ.
મમ્મી કે આપણે શાકને જવું જ જઈએ એમ, બધાને જવું હોય તો જાવું.
નહીં, બધાય.
પપ્પા નો આવે એવું થાય, પપ્પાને હું છે કામ હોય એટલે એને જવું હોય તરત.
પણ ઘરે આવી ગયા છે ને તો હમણાં કલાકમાં બની જાય, આપણે વહેલા ખાઈ આવશું, પછી ભલે જ્યાં જવું અહીંયા જાય.
હા હા, તો હવે જોઈ છે પ્લાન આપણો સક્સેસ થાય છે કે વાટ હતી ને એ પલ માટે આપણે ફાઇનલી આવી જશે ને. રોહિત જો દાંત કાઢે છે. શું ચેલેન્જ કરવાની છે તને ખબર છે?
પાણીનું છે, ઢોળવાનું એવું.
પાણીની ચેલેન્જ કરવાની છે. એમાં એવું છે, પહેલી વાર છે ને રોહિત નહીં જય આગળ ઊભો રહે.
એ પછી ઉપર છે નક્કી કરશું અમે જે આગળ પાછળ મારા બે આવવાના છે.
હા, ઉપર જઈને કરશું, અમે ધાબે કરશું આ ચેલેન્જ. એટલે છે ને નીચે હું છે બધું પલ્લે એવું કાંઈક થાય તો આ બધા આપને ખીજાય, હે ને ખીજાવો ને પછી સોનલને કામ વધી જાય. અને કાલ લોકો પછી આ બધા કોમેન્ટ એમ કરે કે સોનલ પાસે તમે બહુ બધું કામ કરાવો છો.
હા, એમ નહીં,
અને આજની આજે આપણે સાંજે પાછી પાણીપુરી ચેલેન્જ કરવાની છે. થઈ જાય ને પાણીપુરી ચેલેન્જ?
એ જઈલો કરશે.
હા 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 હા.
હે જઈ લો તું ને હું આપણે ત્રણેય કરશું.
મારે ખાવામાં ચેલેન્જ નહીં.
હે અરે એમ નો હાલે, મજા આવશે, કરવી પડે.
એમ નો હાલે, કરવી પડે, કરવી પડે.
જો તો આપણે પાણીપુરી ચેલેન્જ કરશું.
એમ નહીં,
નાને જો પેલી પહેરાઈ દીધી જાય.
એમ નહીં તો એ પરિવાર થશે.
હું
મેં કીધું ઈ જવાનું છે.
તો એ તો હજી પ્લાન નથી કે ભાઈ પાણીપુરી લઈને સોપાટીમાં જવું છે ખાવા.
ના ના ભાઈ,
જોયું નથી જવાનું ભાઈ, એ પ્લાન આપણો કેન્સલ થઈ ગયો. એ પ્લાન આપણે નેક્સ્ટ ટાઈમ બનાવશું, કારક કે પાણીપુરી કે કઈ પાવભાજી કે એવું બનાવીને સોપાટી લઈને જાવું ને ખાવું. પેલા આપણે આજે ક્યારની વાટ હતી ને શું કરવાનું હતું જઈલા આખો દીમાં
આ ધમાકેદાર કરવાનું
ધમાકેદાર
ધમાકેદાર કરવાનું હતું ને, ધમાકેદાર કરવા અમે છે ને આ ગરમીમાં ધમાકેદાર
ગરમીમાં ધમાકેદાર.
ધમાકેદાર.
ઉપર કરવા જાય છીએ ટેરિસ પર. તો ચાલો ટેરિસ ઉપર આવી જશે ને. આજે બહુ બધો ઠંડો પવન અહીંયા આવે છે ને આ બાજુ જો જઈલો પબજી બનીને રખડે છે. તપેલી માથે પહેરીને કેમ રખડશો? હે ધમાકેદાર કરવાનું છે એટલે પાછું પોપટ ન થઈ જાય ધમાકેદારમાં.
આપણે ધમાકેદાર કરવાનું છે. હા, નો થાય પોપટ, નો થાય.
હે ન થાય. અને આ બાજુ જો આપણે એટલા એવા ફૂલ વાવ્યા છે, બહુ મસ્ત બધા આવી ગયા છે ને હજી આમાં આપણે બહુ એડ કરીશું. તો જોઈશી આ ચોમાસામાં એડ કેટલું કરવી.
હવે આવો
તો હવે જે ચેલેન્જ છે ને ચેલેન્જ કરવા માટે આપણે પાણીનો જગ ભરવાનો છે.
નાખો થોડો આમ
તો રોહિતભાઈ જો અહીંયા પાણીનો જગ ભરે છે ને હવે હું ચેલેન્જ છે ને તમને બતાવીશ. ચાલુ થઈ ગઈ છે આપણી ગેમ.
આમ ઉપર
અને પેલો વારો એવો છે કે જયની પાસે જગ છે તો એ પાણી છે ને બધું જ રોહિતને તપેલીમાં, આ તપેલીમાં લઈને ઊભો રહી આ નાખશે અને બધું પાણી આવી જવું છે.
હું પાછા આમ તપેલી લઈને ઊભો રહે, જય આમાં નાખશે બરોબર. પછી મારો વારો આવશે. બે માંથી કોનું ઓછું
હા, કોનું વધારે,
આંખ બંધ કરવાનું.
પાણી ઢોળાય છે ને નીચે ઈ જોવાનું, જેનું ઓછું ઢોળાય ને ઈ જીતે જાય.
આ નીચે વધારે, આ નીચે પાણી જેટલું વધારે પાણી જે ભેગું કરશે ને જીતી જાય. જો આ બે એ તપેલીમાં ગોબો પાડી તો નીચે આપણા ગોબા પડી જાય હો. તો જો આ ચેલેન્જ ચાલુ કરી છે ને જય હવે છે ને માથે મૂકી દે જબલ જબલ જબ જબા જબ બોબી દેઓલ વાળું ગીત. તો જો ચેલેન્જ ચાલુ થઈ ગઈ છે અને હવે છે ને જય પાણી નાખે છે તપેલીમાં. અને જો આ રોહિત બધું પાણી એ કરી લીધું, ખાલી 2-3 ટીપા જ નીચે પડ્યા.
જઈનું થોડુંક ઢોળાણું ત્રણ ચાર ટીપા.
પણ રોહિત આંખું બંધ કરવાની હતી, આંખું બંધ કરીને જ કરવાનું હોય ને.
કેમ એને કેવું લેવા દેવા?
આંખું બંધ કરીને કરવી ને તો તને ખબર ન રહી ધાર કઈ બાજુ પડે છે.
આપણે એ તો અત્યારે મેં કઈ થોડી તપેલી ધાર પ્રમાણે આમ કરી.
અને જયલાએ આ ધાર પ્રમાણે નહોતી કરી, જયલા એક હરખી ધાર કરી. તો હવે વારો છે ને જયલાનો છે. તો હાલો હવે રોહિત પાછો જગ ભરે છે ને હવે જયલાની હારે છે ને પોપટ ન થાય ને તો જોવું છે. તમને કેવું લાગ્યું પપ્પા ગેમ?
સારી લાગી હો.
સારી લાગી?
હા,
અને જો પપ્પા મસ્ત મજાના હિસકે હિસકવા બેસી ગયા છે. પપ્પા રોજ છે ને ધાબા ઉપર આવી જાય. હવે ધમાકેદાર છે ને જો આ બાજુ હવે રોહિતનો વારો આવી ગયો છે ને જયલો જો આ જયલો
જઈલા ક્યાં આંખ બંધ કરે?
હા, કરું છું.
આંખ બંધ કરી જાય. જો જયલાએ આંખ બંધ કરી દીધી છે ને હવે રોહિત છે ને પાણીની તપેલીમાં ભેગું કરે અને જો જયલાને પલાળી દીધો છે. અત્યારે કઈ હોળી નથી હાલતી, નીચે જાવ ને તો ખીજાય હો ભાઈ. આ જો આ બધા હોળી રમવા મળ્યા છે અને આ ધાબુ પલાળ્યું છે ને એટલે મમ્મી ધાબાનું ખીજાય જોજે. અહીં સાફ કરવું.
ધાબુ ધોઈ નાખવું એમાં હું ધાબુ
હે હાલો હવે આ ધાબુ ધોવા વૈયા. હાલો હવે ધાબુ ધોવાનું જ છે
યા જઈલો ધોઈ નાખ.
હા, ધમાકેદાર હતું.
આપણે. આ ધમાકેદાર હતું. તમને લોકોને કેવું લાગ્યું કોમેન્ટ કરજો ને. આવીને આવી જો ગેમ રમવી હોય ને તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને તમારી પાસે કઈ સારી ગેમ હોય તો એ સજેસ્ટ કરજો. જો આ બાજુ આખું પલાળી દીધું છે ને આ લોકો પેસારણ કરી નાખ્યું છે. હવે આ ધાબુ કોણ સાફ કરશે?
ધાબુ જઈ લો.
જયલાએ થોડું કર્યું હતું.
હું એકલો થોડો, આ રોહિતભાઈ કરશે.
જયલાએ પાણી તો તે ઝીલી લીધું, જયલાએ ઝીલું નહોતું પાણી. હવે આ હે
રોહિતભાઈ કરશે. રોહિતભાઈ એ સાય કરીને એમ નાખ્યું હતું.
સાય કરીને થોડું નાખ્યું તું, તે ઝીલી નો ગયો.
અરે એ હવારનો ધમાકે ધમાકેદાર કરતો હતો, આને ધમાકેદાર કહેવાય.
ધમાકે કરતો હતો, થઈ ગયું ને ધમાકો. તે હવા
ઓલામાં તો હું છે, હું આમ ધાર કરત તો તપેલી ભરાઈ જાય, તો ધમાકેદાર શું થાત?
તપિયાલીમાં ભરાઈ જાત. અને તારે ચેલેન્જ શું હતી કે જય યારે અમારે પ્રેન્ક કરવાનો હતો, એટલે તને જો કહી દઈ ને તો તારી યારે પ્રેન્ક થાય નહીં.
સવારનો ધમાકેદાર ધમાકેદાર કરતો.
બસ બીજું ઈ કે તું જો પાણી બધું પકડી લે તો આ બધું બગડે થોડું, અને વધારે પાણી ભેગું કરવાનું હતું, તારથી વધારે પાણી ભેગું થયું નથી એટલે તું હારી ગયો.
પણ સાય કરીને કર્યું હતું.
સાય કરીને કાંઈ નહીં, તારે તપેલી આમ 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 કરવી હતી ને, ગમે એમ કરીને ભરી લેવું હતું ને.
આખું હું ખોલીને આવું ને, આખું ખોલીને આવું ને.
હે આંખું એને ખુલ્લી રાખી હતી, એનો વારો હતો ને એ વિડીયોમાં જોવો ને એટલે તમને આઈડિયા આવશે ને.
એ ખોલી રાખ્યું.
જો હવે વાવાઝોડું આવવાનું છે શું
હા,
હા,
ઓલું 26 તારીખે આવવાનું હતું, એનું શું થયું?
એ ચાલુ જ છે અત્યારે.
ઈ જ લાગે છે. એની અસર શરૂ થઈ,
ક્યાં ચાલુ?
આ પવન તો આવે છે, પેલા ક્યાં હતો પવન?
અસર શરૂ થઈ,
પવન પેલા હસોડો નતો, અત્યારે
અસર શરૂ થઈ.
પવન પેલા હસોડો નહોતો આવતો. હવે હાલો હવે આ ધાબુ છે ને આપણે ધોવાનું છે, પણ મમ્મી ધોવે ને પપ્પાને સોલાર ધોવાનું છે ને. પપ્પા સોલાર કેટલાક યુનિટ બને છે રોજના?
હા, કોને ખબર? આ રોહિત પેલું એપ્લિકેશન નાખી દે, ખબર પડે ને.
હા અમે કોઈ યુનિટ જોતા નથી કેટલા બને, એમને બાયલા રાખ્યું છે.
એમ નથી, આ રોહિત એપ્લિકેશન નાખી દેતો નથી, આ ઓલું ચાલુ વાઈફાઈ ક્યાં એક નાખી, એના પર પાસપોર્ટ ફેરવી નાખી,
એક વાર તો નાખી દીધી, તમે વારે વારે ડિલીટ મારી દો છો એટલે નથી નાખી દીધો.
મને નથી આવડતી.
થઈ ને.
હવે અમને નથી આવડતી, સોલાર વાળાને બોલાવો. તમે સોલાર કોની પાસે ફિટ કરાવ્યું છે?
એ સારું છે, નથી આવડતી.
એ સોલાર વાળાને કીધું, કે હું આવી પણ હવે ઈ કઈ આવતા નથી.
હા, એને કયો કે મને એપ્લિકેશન ચાલુ કરી દો. હાલો, આપણે નીચે આવી ગયા છે ને આ બાજુ છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે.
ઈ કઈ આવતા નથી.
તો આજે પાણીપુરીનો પ્રોગ્રામ જોઈને બધાના મોઢામાં પાણી આવી ગયું છે એવું લાગે છે. કેટલા લોકોના મોઢામાં પાણી આવી ગયું હતું કોમેન્ટ કર્યો. તો આ બાજુ છે ને સોનલે પાણીપુરી લઈ લીધી છે અને સોનલ પાણીપુરી ખાય ને પછી પાછો સુરો કરીને ખાય. મમ્મી પાણીપુરી ખાય છે. પપ્પા તમારું મોઢું ખુલે છે?
નહીં.
પપ્પાને જો મોઢું ખુલતું નથી ને એટલે જો પપ્પાએ સુરો કરી નાખ્યો છે.
જો આ છે ને આ પૂરી જો.
હા, જો પપ્પાનું મોઢું નહીં ખુલે કારણ કે પપ્પા પેલા માવા ખાતા પણ હવે નથી ખાતા, એટલે પપ્પા સુરો કરીને ખાય ને એમાં હજી લસણ વાળી લીલી ચટણી નાખશે. આ બાજુ રોહિત બે ગયો છે ને આ બાજુ જય બે ગયો છે. અને રોહિતે બે ત્રણ પૂરી કદાચ ખાઈ લીધી છે, જયે ખાઈ લીધી છે. અને હવે આપણે છે ને બધાની ડીશમાં 15 15 પૂરી ભરીને રાખશું અને અમે હું રોહિત અને જય ચેલેન્જ કરીશું. 1 મિનિટમાં 15 પૂરી ખાવાની છે. તો જોઈએ છે કે 10 નહીં 15 રાખશું, 10
15 ન ખૂટે, 10 રાખ. ન ખૂટે.
એ તો જેટલી ખૂટે એટલી ખાવાની હોય.
તો જેટલી ખૂટે પછી એમાં જોવાનું હોય કોણ વધારે ખાઈ શકે છે એટલી મિનિટમાં.
કોણ સૌથી વધારે ખાય એમ.
અને પાણી ભરીને ખાવાની છે ને મસાલો ભરીને ખાવાનું છે. તો બધાની ડીશમાં 15 15 પૂરી ગોઠવી નાખો ભરીને. હાલો આપણે ગોઠવી નાખીને પછી જોઈ કોણ વધારે ખાય છે. ને આપણે તારી પાસે ફોન છે ને એમાં ઓલું જોહે ઓલું મીટર ટાઈમિંગ મીટર ચાલુ કરવા. તો જો બધાની પાણીપુરી ભરવા મળ્યા છે. મારી પાણીપુરી હું વિડીયો ઉતારું છું, ભરશે કોણ? હવે આપણે સોનલ વિડીયો ઉતારશે અને અમે જોવું ચેલેન્જ કરીશું કે કોણ વધારે ખાય. સ્ટાર્ટ કરી.
કરો બોલો હવે.
તો જો હવે છે ને અમે ત્રણેય બધાએ પૂરી લઈ લીધી છે 15 15 અને બધાએ પાણીના ગ્લાસ ભરી લીધા છે. અને હવે અમે છે ને ટાઈમ વોચ સ્ટાર્ટ કરવી છે. તો જો આપણે 1 મિનિટનું ચાલુ કરી દીધું છે ને 1 મિનિટમાં 15 પૂરી ખાવાની છે. તો ચાલો કોણ પેલા જલ્દી ખાય છે ને જોઈએ છે.
નિરાયતે ખાજો, હોતરે ન જાય કોઈ.
આ પૂરી હાથે ભરવી પડે નકર તો ગાયા ઘા ખવાઈ જાય.
તો ગમે એટલી હોય ખવાઈ જાય.
પપ્પાને ચેલેન્જમાં રાખે પણ એના મોઢું ખુલતું નથી. કા પપ્પા કે તમે રેત ને ચેલેન્જમાં તો તમે ખાઈ જા.
પપ્પાએ પણ ડબલ, પપ્પા એટલી પૂરીને સુરણ કરીને ખાઈ લીધું, આખી ખાઈ.
હા, પપ્પા 15 પૂરીનું સુરણ કરીને હમણાં ખાઈ જા.
તમારે હારો હારો.
રવિલો કઈ બોલતો નથી, ખાવામાં ધ્યાન રાખે. બે જો ફટાફટ
તો જાજી
જૈન
હે.
ખવાય ને, તો જાજી ખાઈ શકે ને.
રોહિત ક્યાં બોલે?
જઈને ફેવરિટ પાણીપુરી છે ને.
એમને આ ચેલેન્જ કર્યો એમાં ઇનામની ક્યાંય જાહેરાત નથી કરી, એટલે ભલે ને એ બધા જીતી જાય, આપણે શું છે
ના,
તો જો 1 મિનિટ પૂરી થઈ ગયા.
એક ઓલી થઈ ગઈ એમ. નિરાયતે ખાવ.
એક મિનિટ જ હતી.
આમ ગણાય એમ, એટલે ધીરે
હવે બોલો.
તો જો મારે છે ને 1 2 3 4 5 6 7 8 9 10 ને 11, મેં હજી 4 પૂરી જ ખાધી છે 1 મિનિટમાં.
ખાવાનું તે ચાર પૂરી ખાવાની થયેલા
જઈએ કેટલી ખાધી છે?
1 2 3 4 5 6 7 8 9 10, 5 ખાધે.
પાંચ ખાય.
તો જઈએ 5 ખાધી છે.
1 2 3 4 5 6 7 8 9 10 11 4.
તો જો મારું રોહિત નું બે સેમ થયું. જઈએ છે ને આપણે પાંચ પૂરી ખાધી છે ને અમે બે ચાર ચાર પૂરી ખાધી
જય
હવે એમ કાકા કામ કરવી, હવે એને મસાલો ભરીને રાખવી અને પછી પાછું 1 મિનિટ નું કરવી.
છે. હા હા, પછી 1 મિનિટનું કરવી, કેટલું થાય છે.
હા, કારણ કે આમાં મસાલો ભરવામાં ટાઈમ લાગે એટલે ચાર ખાવાનો.
હાલો, ટાઈમ એ લાગી જાય. ચાર ખાવાની. હવે મસાલા વાળું રાખવી ભરીને.
મસાલો ભરીને રાખો.
હાલો, કરવી છે ને એમાં આપણે હે પૂરી ભરીને રાખવાની છે.
મસાલા વાળો રાખી. હાલો,
બધાએ 10 10 પૂરી ભરીને રાખવી છે અને હવે 1 મિનિટમાં કેટલી ખાઈ શકવી છે ને એ જોવાનું છે.
ફાસ્ટમાં જોજો તમે.
તો જો બધાએ 10 10 પૂરી લઈ લીધી છે ને આ બાજુ ગણી લ્યો તો બધાની 10 છે ને. આ બધા
10 જ છે,
10, 10 જ છે.
સીટિંગ કર્યા. જઈલોની પાછા છે ને ઓછી પૂરી લઈને એમ કહે છે 10 જ છે ને.
તમારા 10 જ છે, 10 જ છે.
હાલો, 10 જ છે. તો જો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરવી છે.
10 જ છે.
તો ફરીથી 1 મિનિટનો ટાઈમર સ્ટાર્ટ કર્યો છે ને હવે ભરેલી પૂરી આપણે ખાવાની છે. હવે પાણી ભરજો.
જય તું નિરાતે ખાશે, અહોતરે જશે.
આ લોકો પાણી નથી ભરતા વધારે.
જેમ જોઈએ એટલું ભરે.
જય એક ચમચી પાણી નાખે છે.
પછી ખાયા જાય ને વધારે.
હારો હાર છે બધા, હારો હાર છે એમ.
હાલો, પૂરું.
હાલો, 10 મિનિટ છે, ફટાફટ.
સેકન્ડ.
તમે આ ચેનલ કરવામાં સોનલ છે.
તો આ વખતે છે ને આપણે 1 મિનિટમાં 5 પૂરી ખાઈ ગયા, ઓલી કે 4 ખાઈ ગયા, એમાં કઈ લાંબો ફરક ન પડ્યો.
ફરક નથી કઈ.
અને જો જઈને, હા, એક વધારે ખાવાની.
મારે એમ જ હતું, ચાર ખાધી, આ વખતે એક વધારે થઈ.
જઈને 5 પૂરી વધી, રોહિતને 4 વધી અને રોહિત જીતી ગયો આ વખતે.
હું જીતો.
પહેલી વખતે જય જીત્યો તો અને આપણે તો હારી ગયા.
હા,
તો ચાલો હવે અમે નિરાંતે પેલા પૂરી ખાઈ લઈ અને પછી તમને મળીએ. લોકોએ પાણીપુરી ખાઈ લીધી છે પણ સોનલે એન્ડ લગી લડી લીધું. સોનલે હવે સુરો કરીને ખાધો છે. તે તો ઓલો લારી જેવું કર્યું હે, ઓલા લારીએ કેમ છેલ્લે સુરો આપે એમ, હા સુરો આપો કે એમ.
પેલા પૂરી ખાય પછી ચૂરણ.
અને હજી જો હા 10 રૂપિયાનો અલગથી, હવે 10નું નથી આવતું, 15 કે 20 થઈ ગયા.
10 રૂપિયાનું ચૂરણ હોય અલગથી. તો હાથી થઈ ગયા હશે.
તો હજી એક એક્સ્ટ્રા પૂરી માગે, એક મસાલા પૂરી આપો.
હા, તો એક એક્સ્ટ્રા પૂરી. હા, એટલે ઘરે તો એવું કઈ માગવા બાગવાનું આવે નહીં હેને.
બડી બડી પૂરી ભરના
એમ જ હોય.
આ બડી બડી પૂરી ભરના કોણીએ પાણી આતા હે.
પાણી જ્યાદા ડાલના.
તો જો આ બાજુ બધો મસાલો હતો ને પૂરો થઈ ગયો છે.
ફટોફટ ભરે પછી આટલી બહાર નીકળી.
અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરવી છે. વ્લોગ એન્ડ કરતા પહેલાં એક ગયા વર્ષે મેં બહુ મસ્ત વિડીયો બનાવ્યો હતો કેરીના ભજીયા, અને એકવાર અમે માથેરાન ગયા હતા. બહુ મસ્ત વ્લોગ છે, હિન્દીમાં વ્લોગ છે, જોઈ આવજો, મજા આવશે. એની સાથે આજનો વ્લોગ એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 9 વાગે સવારે એક નવા વ્લોગ સાથે. બાય.